તમે આપણે જે જોઈ રહ્યા છે તે ભૂતકાળ બનવાનું છે. પૃથ્વી પરનું જીવન પણ આ અસ્તિત્વમાં સામેલ છે. એક દિવસ પણ આ ભૂતકાળ બની જશે, પણ ક્યારે? એવું કહેવાય છે કે આપત્તિ અને સમસ્યા જોઈને મૃત્યુ આવતું નથી અને ન તો તેનો આવવાનો કોઈ સમય હોય છે. આપણે જાણતા નથી કે આ દુનિયાનો અંત ક્યારે આવશે અને અથવા તે થશે કે નહીં, પરંતુ હું ચોક્કસ કહી શકું છું કે જે જન્મે છે તે એકના એક દિવસ ચોક્કસપણે સંપૂર્ણ સમાપ્ત થાય છે અને જો પૃથ્વીનો જન્મ થયો હોય તો તેનો અંત પણ નિશ્ચિત છે. તમે કદાચ માનશો નહીં, પરંતુ અવશેષોના અભ્યાસ મુજબ પૃથ્વી પર જીવન અસ્તિત્વમાં આવ્યાને લગભગ સાડા ત્રણ અબજ વર્ષ થયા છે. આ સમય દરમિયાન પૃથ્વીએ ઘણી બધી આપત્તિઓનો સામનો કરવો પડ્યો, જેમ કે પૃથ્વીને ઠંડુ પડવું અથવા અવકાશના ખડકોની અથડામણ, જીવોમાં મોટા પાયે ઝેરનો ફેલાવો અથવા રેડિયેશન. આ બધું બાળીને રાખ કરી દે છે, જે દેખાતી વાત છે. જો જીવન માટે આટલું ગંભીર જોખમ ઊભું થાય, પરંતુ પૃથ્વી પર વિશ્વનો અંત આવવાની સંભાવના છે. જોકે ઘણી સંસ્કૃતિઓ અને ધર્મોએ પૃથ્વી પર કયામતના દિવસની આગાહી કરી છે. ઓછામાં ઓછી આજ સુધી તે બધી આગાહીઓ ખોટી સાબિત થઈ છે. તો આજે આ વિડીયોમાં આપણે ભવિષ્યવાણીઓ વિશે નહીં પણ પૃથ્વીના અંત વિશે વિજ્ઞાન શું કહે છે તે જોઈશું. ચાલો જોઈએ કે વિજ્ઞાન પૃથ્વીના અંત વિશે શું કહે છે. નંબર એક, પૃથ્વીનો અંત બે હજાર સાઠમાં થશે. આધુનિક વિજ્ઞાનના પિતા ન્યૂટનના મતે આ દુનિયા વર્ષ બે હજાર સાઠમાં સુધીમાં ખતમ થઈ જશે. ખાસ વાત એ છે કે ન્યૂટને એ વાત માત્ર ખાલી નથી કરી, પરંતુ તેની પાછળ એક ફોર્મ્યુલો હતો. ગતિના નિયમોના તમામ સૂત્રોની શોધ કરનાર ન્યૂટને સત્તરસો ચારમાં એક નોંધ લખી હતી. તે નોંધમાં કહેવામાં આવ્યું છે કે એક સમય એવો આવશે જ્યારે પૃથ્વીના પરિભ્રમણની ગતિ બદલાશે, જેના કારણે દિવસ અને રાત અડધી થઈ જશે. વર્ષ બે હજાર સાઠ પછી પૃથ્વી પરનો સમય સંપૂર્ણપણે ખતમ થઈ જશે. તેનો અર્થ એ છે કે કોઈ પણ સંજોગોમાં આ વિશ્વ બે હજાર સાઠ પછી આગળ વધવાનું નથી. હવે તો સમય જ કહેશે કે ન્યૂટનના નિવેદનમાં કેટલી સત્યતા છે. નંબર બે, વૈજ્ઞાનિક માન્યતા. વૈજ્ઞાનિકોને આશંકા છે કે આવનારા સમયમાં એક્સ નામનો ગ્રહ પૃથ્વીથી નજીકથી પસાર થશે અને આ સમયમાં જો આની ટક્કર જો પૃથ્વીથી થશે તો આનાથી પૃથ્વીને કોઈ બચાવી નહીં શકે. પરંતુ ઘણા વૈજ્ઞાનિકોએ સ્પષ્ટપણે આનો ઇનકાર કર્યો છે. તેઓ માને છે કે બ્રહ્માંડમાં ઘણા બધા ગ્રહો અને ઉલ્કાપિંડ છે જે ઘણી વખત પૃથ્વીની નજીક પસાર થઈ ચૂક્યા છે અને હજુ સુધી તેનાથી કોઈ ખતરો દેખાયો નથી. જોકે ઓગણીસો ચોરાણુંમાં એક ઘટના બની હતી જ્યારે દસથી બાર સુધીના પૃથ્વીની કદની ઉલ્કાઓ ગુરુ સાથે અથડાઈ અને તે સમયનું દ્રશ્ય કોઈ આપત્તિથી ઓછું ન હતું. આ જ કારણ છે કે જેના કારણે તે ગ્રહની આગ અને વિનાશ આજ સુધી શાંત થયો નથી. કે જો ગુરુ ગ્રહ સાથે બન્યું તે ભવિષ્યમાં પૃથ્વી સાથે તો થશે, પણ પૃથ્વીને વિનાશથી કોઈ બચાવી શકશે નહીં. નંબર ત્રણ, જ્વાળામુખીના વિનાશ. જ્વાળામુખીના કારણે વિનાશ શક્ય છે, જે કે જ્વાળામુખી ફાટવાના કારણે પૃથ્વી પરનું જીવન પચીસ કરોડ વર્ષોમાં સમાપ્ત થઈ જશે. જો આમ થશે તો પૃથ્વી પર હાજર થશે તો પંચોતેર ટકા જીવો નાશ પામશે અને જ્યારે પંચાણું ટકા દરિયાઈ જીવો નાશ પામશે.
અઢારસો સોળમાં ઇન્ડોનેશિયામાં સ્થિત માઉન્ટ અંબોરા નામના જ્વાળામુખીએ ભારે તબાહી મચાવી હતી, જેના કારણે એક લાખ પચાસ હજાર લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ વિનાશ માત્ર એક સામાન્ય જ્વાળામુખી વોલ્કેનોના કારણે થયો હતો. તમે વિચારો કે જો સામાન્ય જ્વાળામુખીના બદલે સુપર વોલ્કેનો ફાટી નીકળે તો પૃથ્વી પર શું વિનાશ થશે? સુપર જ્વાળામુખીના વિસ્ફોટના દરમિયાન જ્વાળામુખીમાંથી જે લાવો નીકળે છે તે બ્રિટન કરતાં લગભગ આઠ ગણું કદનું મોટું હશે અને જ્વાળામુખી ફાટવાના કારણે આકાશમાં કાળા ધુમાડાના વિશાળ વાદળો રચાશે, જે વર્ષો સુધી સૂર્યના કિરણોને પૃથ્વી પર પહોંચતા અટકાવશે અને આ કારણે પૃથ્વી પરનું જીવન ગાયબ થઈ જશે અને પૃથ્વીનો વિનાશ શરૂ થશે. નંબર ચાર, વિનાશ થતા તારાઓ. રાત્રે ચમકતા તારા જોવાનું સૌને પસંદ હોય છે, પરંતુ શું તમે જાણો છો કે આ ચમકતા તારાઓ પૃથ્વીના વિનાશનું કારણ બની શકે છે? હા, જ્યારે મૃત્યુ પામતા બે તારાઓ એકસાથે નજીક આવે છે ત્યારે તેમાંથી એક ગામા કિરણનું ઉત્પન્ન થાય છે, જે એટલું શક્તિશાળી અને ચમકદાર હોય છે કે તે આંખના પલકારામાં આપણે પૃથ્વીનો નાશ કરી શકે છે. જોકે આ પ્રક્રિયા બ્રહ્માંડમાં હંમેશામાં થાય છે, પરંતુ આ પ્રક્રિયા આપણા સૌરમંડળથી એટલું દૂર છે કે આપણે પૃથ્વી તેને કોઈ અસર થતી નથી. આ બે મૃત્યુ પામતા તારાઓને મળવાના કારણે એટલા બધા ગામા કિરણો બહાર આવે છે કે તેમની ઉર્જા આપણા સૂર્ય કરતાં લગભગ એક કરોડ અબજ વર્ષ ગણી વધારે હોય છે. જો આ પ્રક્રિયા આપણી પૃથ્વીથી એક હજાર પ્રકાશ વર્ષના અંતરે થાય તો આ શક્તિશાળી કિરણો દ્વારા આપણી પૃથ્વી એક ક્ષણમાં બળી જશે અને નાશ પામશે. નંબર પાંચ, સૂર્યનો ફેલાવો. જો ઉપરની શંકાઓ ના થાય તો સૂર્યને કારણે જીવનનો અંત આવશે. સૂર્ય પોતે જ પૃથ્વી પરની જીવનની ઉર્જા તરીકે કામ મોકલે છે, પરંતુ તેનો સંબંધ હંમેશા મૈત્રીપૂર્ણ હોતો નથી. આપણે જોયું કે સૂર્ય સતત ગરમ થઈ રહ્યો છે. એક સમય એવો આવશે જ્યારે પૃથ્વીના મહાસાગરો સુકાઈ જશે. ગ્રીનહાઉસ ઇફેક્ટના કારણે તાપમાનમાં વધારો થશે અને આ બધું એક અબજ વર્ષોમાં શરૂ થશે, પરંતુ જલ્દી પૂરું થશે નહીં. આજથી બરાબર પાંચ અબજ વર્ષ પછી સૂર્ય વિસ્તરવાનું શરૂ કરશે, જે ફૂલેલા તારાના આકાશમાં સાડા ત્રણ અબજ વર્ષોમાં પૃથ્વીને ગળી જશે. તો મિત્રો, વિજ્ઞાનના દાવો વિશે તમને કયો દાવો તમને વધારે સાચો લાગે છે અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને તમારો કિંમતી સમય આપવા બદલ તમારો આભાર. ધન્યવાદ.